પુડલા તો ઘણા બનાવતા હોય છે, પરંતુ ઘઉંના લોટના પુડલા પણ બનાવવા થોડા અઘરા છે. એમાં પણ રવો કે સોડાનો ઉપયોગ કર્યા વગર એકદમ મુલાયમ પુડલા તમે જુઓ તો એકદમ સરસ તૈયાર થાય છે. તમારે લંચ બોક્સમાં કે ટિફિન બોક્સમાં પણ તેનો તમે આરામથી લઈ જઈ શકો છો અને ટેસ્ટમાં પણ આ પુડલા બહુ જ સરસ લાગે છે. રેગ્યુલર પુડલા કરતાં ઘણા અલગ પડે છે. તો એના બેટર બનાવવાની એક ખાસિયત સાથે ચાલો આજે ઘઉંના લોટમાંથી એકદમ મુલાયમ પુડલા અને ટેસ્ટી પુડલાની રેસીપી શરૂ કરીએ. આજની રેસીપી માટે 1 કપ ઘઉંનો લોટ, 1/4 ચોખાનો લોટ, 1/4 ચણાનો લોટ, 1 કપ દહીં, બીજું 1 કપ પાણી લીધું છે. અડધો કપ પાણી એડ કરી ધીમે ધીમે પાણી એડ કરી અને એક બેટર તૈયાર કરશું. તો 1 કપ પૂરું પાણી એડ કરી દીધું છે. હજી બીજું જોશે આપણે એ પ્રમાણે એડ કરશું. બીજું પોણો કપ પાણી લીધું છે, એમાંથી અડધું એડ કરશું. તો આપણે બેટર જોઈ લઈએ, થોડું થીક છે તો આપણે 2 ચમચી જેટલું પાણી એડ કરશું. એટલે અડધો કપ પાણી વપરાણું છે, એટલે 1.5 કપ પાણી એડ કર્યું છે ને 1 કપ દહીં. તો આ રીતનું રનિંગ બેટર તૈયાર થઈ ગયું છે. તો ઢાંકીને એક બાજુ રાખી દઈએ. તો એક પેન મૂકી દીધો છે, નાનો વઘાર કરશું. 1 ચમચી તેલ, એક નાની ચમચી અડદની દાળ, 1/4 ચમચી રાઈ અને 1/4 ચમચી જીરું. અડદની દાળ બ્રાઉન થાય ત્યાં સુધી સોતળી લેશું. એ છે હિંગ, 4 કળી વાટેલું લસણ, 1 કટોરી લીલી ડુંગળી છે અને એને મેં આ રીતે સુધારેલી છે, એને પણ એડ કરી દઈએ. લીલા મરચાં એક લીધું છે, થોડું સોફ્ટ થાય ત્યાં સુધી સોતળવાનું છે. એકાદ મિનિટ પછી 1/4 ચમચી હળદર, નાની ચમચી ધાણા જીરું. ગેસની ફ્લેમ ધીમી જ રાખશું. એક નાની ચમચી ચીલી ફ્લેક્સ અથવા લાલ મરચું. બધું બરાબર મિક્સ કરી લેશું. નાની કટોરી ધાણા ભાજી. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો એક વઘાર તૈયાર થઈ ગયો છે.
બેટરને એકવાર હલાવી લઈશું. વઘાર એમાં એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું અથવા એક નાની ચમચી મીઠું એડ કરશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. તો આ રીતનું બેટર તૈયાર થઈ ગયું છે, 1 કપ દહીં અને 1.5 કપ પાણી સાથેનું. તો જેમાં વઘાર કર્યું તો એ પેન આપણે ગરમ કરવા મૂકી દઈશું. 1/4 ચમચી તેલ મૂકશું. લોહી વઘાર કર્યો છે એટલે ગ્રીસ થયેલું જ છે. ગેસની ફ્લેમ ધીમી રાખશું અને એકવાર બેટર હલાવી અને બેટરને આપણામાં એડ કરશું. આ રીતના 2 નાના ચમચા મૂક્યા છે. તો આ રીતે પુડલા જેવું આપણે એને કરી લેશું. ગેસની ફ્લેમ મીડિયમ કરશું અને ઉપરથી સફેદ અને કાળા તલને સ્પ્રિંકલ કરશું. મીડિયમ ફ્લેમ ઉપર 1 મિનિટ થવા દઈશું. તો ઉપરની સરફેસ કોરી થઈ ગઈ છે. થોડું ઉપર 2 ટીપા તેલ મૂકી અને આપણે એને ટર્ન કરી લઈશું. તો આ બાજુ પણ 1 મિનિટ માટે થવા દઈશું. તો આ રીતે પ્રેસ કરી અને આપણે ચેડવી લેવાના છે. આ રીતે એમ રીતે બધા ઉતારી લેવાના છે. તો ટોટલ 8 પુડલા 1.5 કપ લોટમાંથી બન્યા છે અને એકદમ મુલાયમ છે. તમે જુઓ તો તમે એનો રોલ વાળી લેશો તો પણ સરસ રોલ વળી જશે આ રીતનો. તો રેસીપી ગમે તો ચોક્કસથી વિડીયો લાઇક અને શેર કરજો અને જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો.